જય શ્રી મહાકાલ. સદગુરુ સાંઈનાથ મહારાજની જય. હું સંત નથી, મહાત્મા નથી, ગુરુ નથી, જ્ઞાની નથી, છતાં પણ જે કંઈ પણ અનુભવ જીવનના છે એ કહેવા હું પ્રયત્ન કરું છું, કારણ કે ખાલી દિમાગ શૈતાન કા ઘરે અને બુદ્ધિ વાપરવાથી વધે, એટલે મને જે કંઈ અનુભવ છે હું કહું છું. ચાલો વાત કરું. જ્યારે હું ટીચર હતી ત્યારે વિદ્યાર્થીઓને હું ભણાવતી તો વિદ્યાર્થીઓ મારા વિશ્વાસમાં આવી જતા અને કોઈ મને એમ કહેતું કે ટીચર, પેલો છોકરો છે ને એ સિગરેટ પીવે છે, તમાકુ ખાય છે. તો કોઈ છોકરી આવીને કહી જતી કે ટીચર, પેલી કાલ નથી આવી ને, એક છોકરા જોડે પિક્ચર જોવા મોર્નિંગ શોમાં ગઈ હતી. આ સાંભળીએ પણ આપણાથી તો કંઈ બોલાય નહીં. હવે ફ્રી પીરિયડ હોય અથવા એક્સ્ટ્રા કોઈ પીરિયડ હોય તો હું બાળકોને જઈને કહેતી કે બેટા જુઓ, આપણે જે કંઈ કર્મ કરીએ છીએ ને એ માતા પિતા નથી જોતા કે આપણે પાપ કરીએ છીએ, પુણ્ય કરીએ છીએ, સ્કૂલ આવીએ છીએ, પણ ભગવાન આપણને જોઈ રહ્યો છે. હર પલ પલની ખબર ભગવાન રાખે છે. કોઈ પણ ખૂણામાં તમે સારા કર્મ કે ખોટા કર્મ કરશો તો ભગવાન આપણને જોઈ રહ્યો છે ને એ કર્મ આપણે ભોગવવા જ પડે. એટલે કોઈ પણ કર્મ ખરાબ કરવા નહીં. હવે એક દિવસ એવું થયું કે રિસેસમાં હું શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતી હતી, એક દીકરી આવી અને મને આવીને કહે છે, ટીચર તમે આમાંથી બધું કહો છો, મને આ વાંચવા આપો, હું તમને વેકેશન છે પછી તમને આપી દઈશ. તો મેં આપી દીધી. 2 દિવસ થયા, છોકરાઓનું વેકેશન હતું પણ હવે આવતા હતા, તેની મમ્મી આવ્યા કે જે ટીચર તમને કંઈ ભાન પડે છે? શ્રીમદ ભગવદ્ ગીતા એને વાંચવાની ઉંમર છે? કામ શીખવાનું હોય કે આ બધું કરવાનું હોય? ધર્મનું જ્ઞાન આપતા ફરો છો, ભાન પડે છે કે નહીં? તમારા પ્રિન્સિપલને જઈને કહું. આવા માતા પિતા છે તો સમાજ ક્યાં જશે? જય શ્રી મહાકાલ.